અંકલેશ્વરના નિર્માણાધીન એરપોર્ટ પાછળ લીમડાના ઝાડ પર જેઠ અને નાના ભાઈની વહુનો આપઘાત કર્યો હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. બંનેએ સામૂહિક રીતે એક સાથે જીવન ટૂંકાવતા પ્રેમ સંબંધ હોવાનું પ્રાથમિક અનુમાન સામે આવી રહ્યું છે. બંને મૃતદેહોને નીચે ઉતારી પીએમ અર્થે ખસેડાયા હતા.
બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર નિર્માણ પામી રહેલ એરપોર્ટ પાછળ નોગામા સીમમાં ઝાડ ઉપર એક યુગલે ગળે ફાંસો લગાવી આપઘાત કરી લીધો હોવાની ઘટના સામે આવી છે. જે અંગે સ્થાનિકોને જાણ થતાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસનો કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને બંને મૃતદેહને નીચે ઉતારી તે કોણ છે તેની શોધખોળ શરૂ કરતા મૃતક ઈસમ ઝઘડિયાના ખર્ચી ભીલવાડા ખાતે રહેતા અને મૂળ સુરેન્દ્રનગરના છત્રીસ વર્ષીય મનુભાઈ ઉર્ફે મુન્નો અને તેની સાથે મૃત પામનાર તેના નાના ભાઈની પત્ની રેખાબેન વશરામ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે તેના પરિવારજનોને જાણ કરી મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. બંનેનો આપઘાત પાછળ પ્રેમ સંબંધ હોવાનું માનવામાં આવી રહ્યું છે. ઘટના અંગે મૃતકના સંબંધી દ્વારા ફરિયાદ આપતા પોલીસે પ્રાથમિક ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી બંનેના આપઘાત પાછળનું કારણ જાણવા તપાસ શરૂ કરી હતી.